વિદુર નીતિ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વિદુર નીતિના અત્યાર સુધીમાં આપણે વીસ ભાગ સાંભળ્યા. આજે આપણે એકવીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. સ્નાન કરવાથી દસ પ્રકારના લાભ થાય છે. શરીરમાં બળ દેખાય, રૂપાળો લાગે, કોગળા આદિ કર્યા પછી અવાજ સારો થઈ જાય, ચામડી કોમળ થાય, બીજાને અડવું ગમે, ગંધાતો હોય તો શું ગમે, દુર્ગંધ ઓછી થઈ જાય, પવિત્રતા આવે, શરીર સુવાળું થાય. આ બધા શારીરિક ગુણો વધે. પણ દુર્ગુણી ગમે તેટલી વાર સ્નાન કરે તોય અંતરથી ગંધાતો હોય. માટે આંતરશુદ્ધિ અને બાહ્ય શુદ્ધિ બંને જરૂરી છે. માપસર ખાવાથી થતા ફાયદા. ભૂખ કરતાં બે કોળિયા ઓછું ખાવું. ભૂખ હોય તેથી અડધું ખાવું ને અડધામાં પાણી તથા હવાની જગ્યા રાખવી, જેથી આરોગ્ય જળવાય, બીમાર ઓછું પડાય. ચાવીને ખાવું, ખાતી વખતે બોલવું નહીં, પ્રભુને સંભાળવા. ક્યારેક બહુ ખાવાથી વાયુ થાય, ઝાડા થઈ જાય. ઉનાળામાં ભજીયા, શ્રીખંડ, પૂરી ખૂબ જમીને પ્રવાસ કરે ને પાણી પીવા ન મળે તો મુશ્કેલી થાય. માપસર ખાવાથી લોકનિંદાથી બચાય, રસોઈયો કંટાળે નહીં, સંતાન સારા થાય, અતિ નીંદર ન આવે. આમ ઘણા બધા ફાયદા થાય છે. માપમાં મજા, અતિમાં સજા. જે આહાર, વિહાર, નિંદ્રા વગેરે નિયમમાં કરે છે તેને યોગ સિદ્ધ થાય છે. આ સાત જણાને ઘરમાં આવવા ન દેવા.
જે આળસુ હોય તેવાના સંસ્કારો બાળકો ઉપર પડે. આળસુના આગમનથી બાળકો વાંચે નહીં, ભણતા ન હોય, રમ્યા કરતા હોય. પરીક્ષાને તો હજી ઘણી વાર છે, નોકરી ક્યાં મળે છે, એ ટાણે મહેનત કરી લેવાય, આવું બોલતા હોય. જે બહુ ખાતા હોય તેને ખોટો આગ્રહ ખોટોય આગ્રહ ન કરાય કે આવોને પાણી પીતા જાઓ. જેની બહુ નિંદા થતી હોય, કપટ દગો કરનારા, ખોટું બોલતા હોય, ચોરીની ટેવવાળા હોય, લોકોનો દ્વેષ કરતા હોય, વાત વાતમાં ઝઘડા કરતા હોય, ક્રૂર હોય, હિંસા કરનાર હોય, વ્યસની, જુગારી, દારૂ, માંસ, અફીણ, ગાંજા અને ગુટખા, તમાકુ વગેરે પણ ગણાય ખરા હો. ભયંકર વેશ હોય અથવા આવા માણસો ઘેર આવે તો પોતાને તથા બાળકોમાં તેની અસર થાય. હે ભાઈ, આ નવ જણા પાસે કંઈ માંગવું નહીં. જે અતિ કંજૂસ હોય તે આપે નહીં, કદાચ આપે તો જીવ એમાં હોય. બે દિવસનું કહ્યું હોય ને તરત લેવા આવે, અપમાન કરી નાખે. ઘડીએ ઘડીએ અહીં જ આવો છો તો બીજાને ઘેર નથી, જાવને ત્યાં આવું સંભળાવે, મોટા અવાજે વગોવે. જોતું હોય ત્યારે દોડતા આવે ને હજુ દેવા આવતા નથી, બધી જગ્યાએ વગોવે. જે મૂર્ખ હોય, નિર્દયી હોય, બીજાને છેતરનારા હોય, હલકા માણસો સાથે જેની ભાઈબંધી હોય, જેની તેની સાથે વેર ઝઘડા કરતા હોય, જે કૃતઘ્ની હોય, આવા પાસે સગવડતા હોય તોય ન મંગાય. આવા માણસોનો પ્રસંગ ક્યારેય ન પાડવો. જે બંડખોર હોય, વાત વાતમાં વિરોધ કર્યા કરે ને રાડો પાડ્યા કરે, જે અતિ પ્રમાદી હોય, થશે, શું ઉતાવળ છે, દસ મિનિટનું કામ દસ દિવસમાં પણ ન કરે, જે ખોટું બોલ્યા કરતા હોય, આપણી સાથે પ્રેમ લાગણી ન હોય છતાં દેખાવ કરે, જાણે કે બહુ જ હેત છે. તેના પ્રત્યેના આપણા જે પ્રેમ લાગણી હોય તેની કદર ન કરે, કાંઈ ગણતરીમાં જ ન લે. જે પોતાની જાતને બહુ હોશિયાર માને, બધું મને જ આવડે છે, એ તો હું એકલો કરી લઉં, એ તો હું એકલો ગોઠવી દઉં, આવો અહંકાર રાખ્યા કરે પણ વાણીમાં નરમાશ ન હોય, એવા સાથે ક્યારેય પ્રસંગ ન પાડવો.
સંસાર ક્યારે છોડવો એ વાત કરે છે. દીકરા દીકરીઓને લગતી બધી ગોઠવણ કરીને, દીકરાઓને પરણાવીને, દીકરાઓને આજીવિકા, નોકરી, ધંધા, લગ્નાદિ વગેરે કરીને પોતે કાંઈ દેવું કર્યું હોય તો તે બધું ચૂકવીને પછી નિરાતે ભજન કરવાનો વિચાર કરવો. આ બધી જવાબદારી પૂરી કરીને શરીર સારું હોય તો ભજન સેવા કરવી, સંસ્થાઓના સેવા કાર્ય માટે સમય આપવો, ઘરમાં પૂછે તો સલાહ આપવી, દીકરાઓને આપેલ સંપત્તિને વ્યવહાર નીતિથી વધારે તો રાજી થાય, ઉડાવે તો દુઃખ થાય. આ કળિયુગમાં વાનપ્રસ્થ ધર્મ પાળવા અતિ કઠણ છે, પણ આ રીતે રહેવું. મુનિવ્રત પાળવું એટલે આત્મા પરમાત્માનું મનન કરીને ભક્તિ કરવી. તો અહીંયા વિદુર નીતિનો એકવીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બાવીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.